જો બાલવાટિકાની આપણે પ્રવૃત્તિ છે, એની અંદર કોલાજ ચિત્ર છે, બરાબર? ઉપર ગાયનું છે ને નીચે શું છે? મોટર. એની અંદર જો શિવાંગી બેન કોલાજ ચિત્ર લગાવી રહ્યા છે, બરાબર? પછી બધાએ પોતાની ચોપડીની અંદર આવા પેપરના કટિંગના કાગળ લગાવવાના છે. કેવી રીતે કરવાનું એ જોઈ લેવાનું છે બધાએ. કાગળને ઉપરા ઉપરી ચોંટાડવાના હો બેટા. એકબીજા કાગળને ઉપરા ઉપરી ગમે એવો આકાર છે એ ચોંટાડી દેવાના. બધાને ખ્યાલ આવી ગયો? જો શિવાંગીબેન કેવું સરસ કરી રહ્યા છે. થોડોક જ લેવાનો હો બેટા, થોડોક લેવાનો અને પ્રસરાવવાનો ફેવિકોલને. ચાલો, ક્લેપ કરજો શિવાંગીબેન માટે. ચાલો, જો હવે ચિત્ર પૂરું થવામાં છે અને દ્રષ્ટિબેન પૂરું કરે છે હો, લગાડી રહ્યા છે. દેખાય છે બધાને? ચાલો, કેવું કોલાજ બન્યું જો. મોટરને લગાડી દીધું. સરસ મજાનું ચિત્ર પૂરું થઈ ગયું. દેખાય છે બધાને? ઉપરની ગાય છે એને પણ આપણે કોલાજ કરવાનું છે. જો દ્રષ્ટિબેનને શ્રેયાબેન અને આયુષભાઈએ કોલાજ પૂરું કરી દીધું. હાથ લઈ લો તમારા એટલે મને દેખાય. સરસ, ગાય અને મોટર એનું કોલાજ તૈયાર થઈ ગયું, બરાબર? ચાલો, ક્લેપ કરજો બધા એને માટે.